નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With Mp ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 1 વનસ્પતિઓમાં પોષણના સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પ્રથમ પ્રશ્ન છે કે સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, ખોરાકમાંથી આપણને વિવિધ શક્તિ અને શરીરને તંદુરસ્ત રાખવા માટે જરૂરી પોષક દ્રવ્યો મળે છે. ત્યાંથી આપણને ખોરાક લેવો ખૂબ જ જરૂરી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે ખોરાક સજીવોને કાર્ય કરવા માટે જરૂરી ઉર્જા મેળવવામાં અને શરીરમાં થતી ભંગતૂટની સુધારણા તેમજ શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખવા માટે ખોરાક ખૂબ જ જરૂરી છે તથા શરીરની વૃદ્ધિ અને વિકાસ માટે પણ ખોરાક ખૂબ જ અગત્યતા ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ ખોરાકની અગત્યતા છે કે ખોરાક શા માટે સજીવને લેવો જરૂરી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 2 કે પરોપજીવી અને મૃતોપજીવીનો તફાવત આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પરોપજીવી આપેલા છે અને નીચે મૃતોપજીવીના તફાવતો આપેલા છે. તમે અહીં બંને આજુબાજુમાં લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો તફાવત છે કે પરોપજીવી તે પોતાનું પોષણ બીજી કોઈ વનસ્પતિ પાસેથી લે છે, એટલે કે પરોપજીવીઓ કોઈ વનસ્પતિ ઉપર આધાર રાખી અને તેમાં તે વનસ્પતિએ બનાવેલા ખોરાકનો ઉપયોગ કરે છે. જ્યારે મૃતોપજીવીએ મરેલા અથવા સડેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે, એટલે કે મૃત પામેલા અથવા સડેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. ઓકે વિદ્યાર્થી, તો પહેલો તફાવત પરોપજીવીનો ખબર પડે છે કે પરોપજીવી એ બીજી વનસ્પતિ પર આધાર રાખી અને પોષણ મેળવે છે, જ્યારે મૃતોપજીવી મરેલા અથવા સડેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. બીજો તફાવત છે કે તે બીજી વનસ્પતિઓ દ્વારા બનાવેલ ખોરાકનું શોષણ કરી અને પોષણ મેળવે છે પરોપજીવીઓ, જ્યારે મૃતોપજીવીઓ તે સડેલા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરી દ્રાવણ બનાવી તેમાંથી પોષણ મેળવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મૃતોપજીવી એ સડેલા પદાર્થો પર પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને તેમાં દ્રાવણ બનાવી અને તેમાંથી પોષણ મેળવે છે. ત્રીજો તફાવત છે કે તે પોષણ માટે બીજી વનસ્પતિ કે પ્રાણી પર આધાર રાખે છે, એટલે કે પરોપજીવીઓ પોષણ માટે બીજી વનસ્પતિ કે પ્રાણી પર આધાર રાખે છે, જ્યારે મૃતોપજીવીઓ પોષણ માટે નિર્જીવ પદાર્થો પર જ આધાર રાખે છે. તે સજીવોમાંથી પોષણ મેળવતા નથી, તે મરેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 3 કે પર્ણમાં સ્ટાર્ચની હાજરી કેવી રીતે ચકાસશો? પ્રશ્ન નંબર 3 કે પર્ણની અંદર સ્ટાર્ચ હાજર છે કે નહીં તે કેવી રીતે ચકાસશો? તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે એક છોડ લઈ તેને 72 કલાક એટલે કે 3 દિવસ માટે સૂર્યપ્રકાશમાં રાખવાનું છે અને આ છોડનું એક પર્ણ લઈ અને તેને પાણી ભરેલા પાત્રમાં 5થી 6 મિનિટ ઉકાળવાનું છે અને ત્યારબાદ તેને પર્ણને બહાર કાઢી આલ્કોહોલ વડે બરોબર ધોવાનો છે અને તે પર્ણનો લીલો રંગ દૂર કરવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે લીલો રંગ દૂર કર્યા બાદ તેના પર 2થી 3 ટીપા આયોડિન નાખી અને તેના રંગનું નિરીક્ષણ કરવાનું છે કે જો પર્ણનો રંગ ભૂરો કાળો થશે તો તે પર્ણમાં સ્ટાર્ચ હાજર છે, તે સ્ટાર્ચની હાજરીનું સૂચન કરે છે. તો ઓકે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે પર્ણની અંદર સ્ટાર્ચની હાજરી છે કે નહીં તે ચકાસી શકશું. હવે પ્રશ્ન નંબર 4 કે લીલી વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયાનું ટૂંકમાં વર્ણન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, લીલી વનસ્પતિમાં ખોરાક પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમે જોઈ શકો છો કે લીલી વનસ્પતિમાં પર્ણોમાં હરિતદ્રવ્ય નામનું રંજક દ્રવ્ય રહેલું હોય છે. વિદ્યાર્થી મિત્રો, લીલી વનસ્પતિની અંદર હરિતદ્રવ્ય આવેલું હોય છે. આ હરિતદ્રવ્ય કે જેને ક્લોરોફિલ કહેવાય છે, ઇંગ્લિશમાં તેને ક્લોરોફિલ કહેવાય છે, તે પર્ણને સૂર્યપ્રકાશની ઉર્જાનું શોષણ કરવામાં મદદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, પર્ણમાં આવેલું હરિતદ્રવ્ય જે સૂર્યપ્રકાશની ઉર્જાનું શોષણ કરવામાં મદદ કરે છે અને આ શોષણ પામેલ ઉર્જા પર્ણમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શોષણ પામેલી ઉર્જા છે ને તે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. ત્રીજું, ચોથું, આમ લીલી વનસ્પતિ હરિતદ્રવ્ય અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી અને પોતાનો ખોરાક જાતે બનાવે છે. જેમાં વનસ્પતિ ખોરાક તરીકે કાર્બોદિત પદાર્થનું શોષણ કરે છે, એટલે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થો ઉત્પન્ન કરે છે અને તેનો શોષણ કરી અને શક્તિ મેળવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ઓક્સિજન વાયુ પણ વાતાવરણમાં મુક્ત થાય છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા કાર્બોદિતની સાથે સાથે ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે અને આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણ કહે છે.
પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાને આપણે સમીકરણ દ્વારા લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી અને અહીં સૂર્યપ્રકાશની હાજરીમાં આવી રીતે તીર દર્શાવવાનું, કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન મુક્ત થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ આપણે તેને સમીકરણ દ્વારા લખશું. CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી એટલે કે H2O સાથે પ્રક્રિયા થઈ સૂર્યપ્રકાશની હાજરીમાં, સૂર્યપ્રકાશની હાજરીમાં હરિત કણ પણ હરિત દ્રવ્ય, હરિત દ્રવ્યની હાજરી અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બોદિત વત્તા ઓક્સિજન છૂટો પડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સૂત્ર જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી, અહીં સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિત અને ઓક્સિજન મુક્ત થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 5 કે રેખાચિત્ર દ્વારા દર્શાવો કે વનસ્પતિ એ ખોરાક માટેનો અદ્વિતીય સ્ત્રોત છે, અદ્વિતીય સ્ત્રોત છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચિત્ર દ્વારા જોઈ શકીએ છીએ કે સૂર્યની હાજરીમાં પ્રકાશ શક્તિનું શોષણ પર્ણની અંદર થાય છે. શામાં થાય છે? તો હરિતદ્રવ્યની અંદર થાય છે, પર્ણમાં રહેલા હરિતદ્રવ્યમાં થાય છે. જે કાર્બન ડાયોક્સાઇડ અને મૂળ દ્વારા જે પાણી ખેંચાય છે તે પર્ણની અંદર જાય છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ઓક્સિજન મુક્ત થાય છે અને કાર્બોદિત ખોરાક તરીકે ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયાને શું કહેવાય છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં વનસ્પતિ ખોરાક માટેનો અદ્વિતીય સ્ત્રોત આપણે જોઈ શકીએ છીએ કે વનસ્પતિ રો મટીરિયલ દ્વારા પોતાનો ખોરાક જાતે જ બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 6, ખાલી જગ્યા પૂરો. તો પ્રથમ ખાલી જગ્યા છે કે લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, લીલી વનસ્પતિ સ્વાવલંબી એટલે કે પોતાના પર જ આધાર રાખે છે ખોરાકનો, એટલે સ્વાવલંબી કહેવાય છે. ખાલી જગ્યા 2, વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર ઉપરના પ્રશ્નની અંદર જોઈ ગયા કે સ્ટાર્ચ દ્વારા વનસ્પતિનો ખોરાક સંગ્રહ થાય છે. સ્ટાર્ચ સ્વરૂપે પર્ણની અંદર ખોરાક સંગ્રહ થાય છે. ત્રીજી ખાલી જગ્યા, પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા ખાલી જગ્યા નામના રંજક દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. તો હરિત દ્રવ્ય દ્વારા શોષણ પામે છે. પ્રશ્ન નંબર 4 કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, CO2 લે છે અને O2 દૂર કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 7 કે નીચેનાના નામ આપો. પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિ, તો આવશે વિદ્યાર્થી મિત્રો અમરવેલ. વિદ્યાર્થી મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નના જવાબ આપણે ચેપ્ટરનો અભ્યાસ કર્યો હશે તો સરળતાથી આપી શકશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેપ્ટર ના જોયું હોય તો ચેપ્ટરના ત્રણે ત્રણ વિડીયો જોઈ લેવા. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. હવે પ્રશ્ન નંબર 2 કે સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિ કઈ છે? તો કરસપણ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટરમાં જોયું હતું કે કરસપણ એ અંશતઃ પરોપજીવી છે, એટલે કે પરપોષણ ધરાવે છે. પરપોષણ એટલે કે કીટકોનું ભક્ષણ કરે છે, જ્યારે થોડો ઘણો ખોરાક જાતે પણ બનાવે છે, એટલે કે સ્વયંપોષીની સાથે સાથે પરપોષણ પણ ધરાવે છે. પ્રશ્ન નંબર 3 કે પર્ણમાં વાત વિનિમય જે છિદ્રો દ્વારા થાય છે તેને શું કહેવાય છે? તો તેને કહેવાય છે પર્ણરંધ્રો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તેને પર્ણરંધ્રો કહેવાય છે. હવે પ્રશ્ન નંબર 8 કે સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પ્રશ્ન નંબર 1 કે અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અમરવેલ એ સ્વયંપોષી છે? તો કે ના. મૃતોપજીવી છે? તો કે ના. યજમાન છે? તો કે ના. તે પરપોષી છે, એટલે કે બીજા પર આધાર રાખે છે કે તે લીલી વનસ્પતિના ઝાડ પર વેલા સ્વરૂપે છવાઈ જાય છે અને તે વૃક્ષે જે ખોરાક બનાવે છે તેનું તે શોષણ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બીજો છે કે આ વનસ્પતિને કીટકો ફસાવે છે અને આરોગ્ય છે. આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગ્ય છે, તો તે કઈ વનસ્પતિ છે? અમરવેલ છે? તો કે ના. જાસૂદ છે કે ના. કરસપણ છે? તો યસ, કરસપણ આવશે, ગુલાબ નહીં આવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3 કે પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે છે? તો મૂળરોમ લે છે? તો ના. પર્ણરંધ્ર લે છે. પર્ણ શિરા પણ નહીં લે, વજ્રપત્ર પણ નહીં લે. શું લેશે? પર્ણરંધ્ર. શું લેશે? કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાંથી લે છે. પ્રશ્ન નંબર 4 વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે ખાલી જગ્યા દ્વારા લે છે. પર્ણ દ્વારા લે છે, મૂળ દ્વારા નથી લેતી, પ્રકાંડ દ્વારા નથી લેતી અને પુષ્પ દ્વારા લેતી નથી. આ લે છે ખરી. જો લીલા વનસ્પતિ, દરેક વનસ્પતિ પર પર્ણ રંધ્રો આવેલા હોય છે, પરંતુ પર્ણની અંદર વધારે માત્રામાં આવેલા હોય છે. એટલે કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ મુખ્યત્વે પર્ણ દ્વારા જ લે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રશ્ન નંબર 9, કોલમ 1 અને 2ના જોડકા જોડો. કોલમ 1 અને 2ના જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો, કોલમ 1માં હરિતદ્રવ્ય આપેલું છે અને કોલમ 2માં બેક્ટેરિયા, કોલમ 1માં નાઇટ્રોજન, અમરવેલ, પ્રાણીઓ અને કીટકો હોમે આવેલા છે. બેક્ટેરિયા, પરપોષી, કરસપર્ણ, પર્ણ અને પરોપજીવી. તો વિદ્યાર્થી મિત્રો, તો હરિતદ્રવ્ય સાથે આપણે કોને જોડીશું? તો હરિતદ્રવ્ય સામે આવેલું હોય છે, તો હરિતદ્રવ્ય એ પર્ણની અંદર આવેલું હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હરિતદ્રવ્ય એ શામાં આવેલું હોય છે? પર્ણમાં આવેલું હોય છે. તો હરિતદ્રવ્યને આપણે પર્ણ સાથે જોડીશું. હરિતદ્રવ્યને આપણે પર્ણ સાથે જોડીશું. હવે નાઇટ્રોજન, નાઇટ્રોજન એ બેક્ટેરિયા દ્વારા શોષણ પામે છે. તો આપણે શું કરીશું? નાઇટ્રોજનને બેક્ટેરિયા સાથે જોડીશું. અમરવેલ એ શું છે? પરોપજીવી છે, પરોપજીવી વનસ્પતિ છે. હવે પ્રાણીઓ, કીટકો, કીટકોને કોણ આરોગ્ય છે? તો કરસ પણ આવશે. અને પ્રાણીઓ, પ્રાણીઓ એ પરપોષી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દરેકે દરેકના જવાબ તમને મળી ગયા છે અને તમે જોઈ શકો છો ચોથામાં બી. ઓકે વિદ્યાર્થી મિત્રો, દરેકે દરેક પ્રશ્નના જોડકા નીચે આપેલા છે, તમે અહીંથી જોડી શકો છો, જવાબ આપેલ છે. પ્રશ્ન નંબર 10 કે સાચા વિધાન સામે ટી અને ખોટા સામે એફ કરો. તો પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે, તો ખોટી વાત. શું ઉત્પન્ન થાય છે? ઓક્સિજન ઉત્પન્ન થાય છે, ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે, કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થતો નથી. પ્રશ્ન નંબર 2 કે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને મૃતોપજીવી કહે છે. ખોટી વાત. જાતે બનાવે છે શું કહે છે? સ્વયં પોષી કહેવાય છે. શું કહેવાય છે? સ્વયં પોષી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રશ્ન છે કે પ્રોટીન પ્રકાશ સંશ્લેષણથી પેદાશ નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સાચું છે. પ્રોટીન એ પ્રકાશ સંશ્લેષણની પેદાશ નથી. તો પેદાશ કોણ છે? કાર્બોદિત. કાર્બોદિત પેદાશ છે, એટલે આ સાચું છે. અહીંયા આપણને નથી આપેલું છે, પેદાશ નથી, પ્રોટીન એ પેદાશ નથી. પ્રશ્ન નંબર 4 કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન સૂર્ય ઉર્જા એ રાસાયણિક ઉર્જામાં રૂપાંતરિત થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પણ સાચું છે કે અહીં હરિતદ્રવ્યની અંદર પ્રકાશ ઉર્જાનું શોષણ થાય છે અને તેનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં ચેપ્ટરના સ્વાધ્યાયનો પૂર્ણ થાય છે. અસ્તુ.